D N T V, a leading local news channel of Vadodara.
Sankheda ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રના પલંગ, વ્હીલચેર જેવો સામાન ભંગારની દુકાને જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. રેફરલ હોસ્પિટલના સ્ટાફ અને પોલીસને જગ્યા પર જઈ તપાસ કરી હતી. સંખેડા ખાતે ટાંકી ગ્રાઉન્ડ તરફ જવાના રસ્તા ઉપર જૂનું સરકારી દવાખાનું આવેલ છે. આ જૂનું દવાખાનું ઘણા સમયથી બંધ થઈ ગયું છે. ત્યારબાદ ચોરા પાસે પણ નવીન રેફરલ હોસ્પિટલ બની, તે પણ જૂની અને જર્જરિત થતા નવીન રેફરલ હોસ્પિટલ સ્ટેશન રોડ ઉપર બની છે. ટાંકી ગ્રાઉન્ડ જવાના રસ્તા ઉપરના જૂના સરકારી દવાખાના કમ્પાઉન્ડમાં આવેલા અલગ અલગ રૂમોમાં જૂનું ફર્નિચર પડેલું છે, જેની કાળજી આરોગ્ય વિભાગ દ્વારા લેવાતી નથી. જો કે એ બાબતે આરોગ્ય વિભાગ દ્વારા કોઈ કાળજી લેવાઈ નથી. અહીંયા પડેલા લાખો રૂપિયાના ફર્નિચરની કાળજી લેવામાં આરોગ્ય વિભાગ નિષ્ફળ નીવડી છે. સંખેડા રેફરલ હોસ્પિટલનું ફર્નિચર સ્ટેશન રોડ નજીક આવેલ એક ભંગારની દુકાને પડેલું હોવાની જાણ સંખેડા રેફરલ હોસ્પિટલના કર્મચારીઓને થતા તેઓ ત્યાં જોવા માટે પહોંચ્યા હતા. આ બાબતની જાણ થતાં સંખેડા ટાઉન પોલીસ કર્મી પણ ત્યાં પહોંચ્યા. આ ફર્નિચરનું ભંગાર અહીંયા કોણ લાવ્યું તે અંગેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.